સર્વને દીપાવલીની હાર્દિક શુભકામના. મિત્રો, દીપાવલી આવી ગઈ છે અને દિવાળીને દિવસે આતિશબાજી તો થવી જ જોઈએ. આપણા સનાતન ધર્મ પ્રમાણે દિવાળીના દિવસે આતિશબાજી કરવાનો પરંપરા છે. ફટાકડા ફોડવા જોઈએ, સાથે સાથે હર્ષોલ્લાસ સાથે જે દિવાળી મનાવવી જોઈએ. એ દિવાળી મનાવવા માટે હું અને મારો પરિવાર, મારો આડોશ પાડોશ અત્યારે તત્પર બન્યા છે. આપ પણ તત્પર હશો તો જ્યાં હોય ત્યાં જે ફટાકડા ફોડવામાં આવે છે, ફટાકડાથી કોઈ પ્રદૂષણ થતું નથી, કારણ કે સનાતન ધર્મનો જ્યારે તહેવાર આવતા હોય છે ત્યારે જ પ્રદૂષણ વગેરેની વાતો થતી હોય છે. હોળી ઉપર પાણીનો બગાડ થતો હોય છે, જન્માષ્ટમી ઉપર અબીલ ગુલાલ ઉડાવવાથી ઘણાના સ્વાસ્થ્યની અંદર તકલીફ થતી હોય છે અને દિવાળીની અંદર ફટાકડા ફોડવાથી હવાની અંદર પ્રદૂષણ ફેલાય છે. આવી વાતો કરી અને સનાતન ધર્મને એક પ્રકારે ડામવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આમાં ક્યાંક ને ક્યાંક આપણા જ લોકો ભાગ ભજવી રહ્યા છે. પરંતુ અમે જે નિર્ણય કર્યો છે એ પ્રમાણે સનાતન ધર્મી છીએ તો દિવાળી જે નૂતન વર્ષ આવી રહ્યું છે, નવા વર્ષની શુભ શરૂઆત થઈ રહી છે, તો આ નવા વર્ષને વધારવા માટે અવશ્ય આપણે તત્પર બની અને ફટાકડા ફોડવા જોઈએ અને સાથે સાથે શક્તિ અનુસાર દાન પુણ્ય પણ કરવું જોઈએ, કારણ કે સનાતન ધર્મની અંદર જે કોઈ તહેવારો છે એ તહેવારોની અંદર સર્વશ્રેષ્ઠ જો આપણે આનંદ આપતું હોય તો તે છે દાન. આ દિવસની અંદર જે લોકો પાસે કપડાં નથી તેઓને કપડાં આપવા, જે લોકો પાસે અન્ન નથી તેઓને અન્ન આપવું, જે લોકો સારી રીતે દિવાળી નથી મનાવી શકતા એ લોકોને સારી રીતે દિવાળી મનાવી શકે એટલા માટે મદદ કરવી જોઈએ. અહીંયા ઘણા લોકો આ સમય દરમિયાન જે નવરાત્રિથી લઈ અને દિવાળી સુધીમાં ઘણા લોકો ગરબાથી લઈ, માટીના વાસણોથી લઈ અને ફટાકડા સહિત કલરો વેચવા જે ગામડે ગામડે ફરે છે. મારી દ્રષ્ટિએ આવા લોકો પાસેથી આપણે ખરીદી કરવી જોઈએ અને ફટાકડાની ખરીદી જે ગૌશાળાના લાભાર્થે જે લોકોએ સ્ટોલ કરેલા છે ત્યાંથી કરવી જોઈએ, જેથી કરી અને બીજી રીતે નહીં તો આર્થિક રીતે પણ આપણી પાસે દાન થઈ જાય છે. આથી કરી અને દાન કરવાનું મહત્ત્વ આપણા સનાતન ધર્મમાં ખૂબ મોટું છે. દાન કરવા માટે આપણે હંમેશા તત્પર રહેવું જોઈએ.
કીધું કે પપ્પાને કરવા દે.
અને હું વારે ઘડીએ મારી કોઈ પણ કથા હોય, દેવી ભાગવત હોય, શિવપુરાણ હોય કે પછી શ્રીમદ્ ભાગવત હોય, હું દરેક વખતે આ સનાતન ધર્મની વાતને હું અવશ્ય લઉં છું અને સાથે સાથે આપે શું કરવું જોઈએ એ વધારે હું સમજાવતો હોઉં છું. જો આપણે આવા તહેવારોની અંદર મનાવશું નહીં અથવા તો થોડા ઘણા ખર્ચા વિશે વિચારીશું તો આવનાર સમયની અંદર આપણા ઘણા બધા તહેવારો અત્યારે ધીરે ધીરે લુપ્ત થઈ ગયા છે.
રુદ્ર, ગોજા.
એવી જ રીતે આવનાર સમયની અંદર દિવાળી પણ લુપ્ત થઈ જશે, કારણ કે હજી પણ આમાં ઘણા બધા એવા મુદ્દાઓ છે જે અત્યારે લુપ્ત થઈ ગયા છે. અને નવા વર્ષની અંદર જે આપણે ઘરે ઘરે જઈ લોકોને મળવા જઈએ છીએ અને લોકોને શુભકામના પાઠવીએ છીએ, લોકોની પાસે હૃદયથી મળીએ છીએ અને લોકોની શુભકામનાઓનો સ્વીકાર પણ કરીએ છીએ, તો આ આપણી એક સનાતન સંસ્કૃતિ છે અને એને જાળવવા માટે આપણે આ કાર્ય કરવું જોઈએ.
તું તો ઊભો થઈ જા. બસ પપ્પા.
અહીંયા ઘણા લોકો એવું પણ કહે છે કે ફટાકડા ફોડવાથી ખરેખર તો પૈસાનો પણ બગાડ થાય છે, ધુવાડા પણ થાય છે, તો દાઝી જવાની પણ બીક લાગે છે. તો મિત્રો, એક વાત ચોક્કસ નોંધવી જોઈએ કે કોઈ દાઝે નહીં એનો પૂરેપૂરો ખ્યાલ રાખવો જોઈએ. પરંતુ જો આપ પૈસાનો બગાડ કરતા હોય તો તે વાત અયોગ્ય છે, કારણ કે જે આપણે જેના માટે જીવન માટે આપણે કમાઈએ છીએ અને કમાયેલું આપણા જ જીવનને આનંદ મળે એટલા માટે વાપરવું જોઈએ અને આનંદ જેમાં મળે છે એ છે દિવાળી. દિવાળી સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર ગણવામાં આવે છે. આપણે દિવાળીના તહેવારને ખૂબ ધામધૂમથી ઉજવવો જોઈએ. રામનવમીને પણ ખૂબ ધામથી ઉજવવો જોઈએ. અષ્ટમી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવો જોઈએ. હોલિકા દહનની વિધિની અંદર પણ આપણે ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ અને ઉજવવા પણ જોઈએ. આવા દરેક જે સનાતન ધર્મના હિન્દુ સંસ્કૃતિના તહેવારો છે એને મનાવવા માટે આપણે તત્પર રહેવું જોઈએ. અને આ તહેવારોની અંદર આપણે જે લક્ષ્મીનો ત્યાગ કરવા માટે તૈયાર રહે છે એ જ ફળનો અધિકારી બને છે. એટલે જો ફળ એટલે આપણી ઈચ્છાઓ, આપણી જો સારી ઈચ્છાઓને પૂર્ણ કરવી હોય તો આપણે લક્ષ્મીનો ત્યાગ કરવા માટે તૈયાર રહેવું જોઈએ. અને જો આપણે આવા સમયની અંદર કોઈને કોઈ બહાને પૈસા બચાવવાનો પ્રયત્ન કરીશું તો એ ખરેખર અયોગ્ય પણ છે અને ક્યાંક ને ક્યાંક આપણે સનાતન સંસ્કૃતિનો ડામવાનો પ્રયત્ન આપણા તરફથી પણ થયેલો છે એવું ગણવામાં આવશે. આથી કરી અને કોઈ પણ પ્રકારનો લોભ ન કરતા, કારણ કે આજે માની લ્યો કે પાંચ દસ પચીસ હજારના જેની જેવડી શક્તિ છે એવડી કોઈ કોઈ પાંચસો રૂપિયાના ફટાકડા ફોડશે, કોઈ પાંચ હજારના ખોલ ફોડશે, તો કોઈ મારા જેવા પચીસ હજારના પણ ફોડશે, તો કોઈ પાંચ લાખના પણ ફોડશે. પરંતુ જો કોઈ આની અંદર લોભમાં કરશે કે જો ફટાકડા ફોડશું તો ઘણા રૂપિયા ખર્ચાઈ જશે, અથવા નવા કપડાં લેશું, અથવા કોઈને ભેટ આપશું કે પછી કોઈને મીઠાઈ વાંચશું કે અન્ય અન્ય કોઈ પણ પ્રકાર ખર્ચો થશે, તો આવો વિચાર આપ કરતા હોય તો એ અયોગ્ય છે. કારણ કે અત્યારે તમે વર્ષની અંદર જે હું વારે ઘડીએ ઘણી કથાઓમાં કહું છું કે આપ એક ડાયરી રાખો. હું તો સત્તાણુંથી ડાયરી લખું છું, એમની અંદર મેં ઘણી વખત નોંધ લીધેલી છે કે માની લ્યો કે આપ એક મહિનો આવા ખર્ચાને બચાવી લ્યો તો આપ જે ખર્ચો બચાવો છે અન્ય સ્થળે આપના વયા જાય છે. જેમ કે આપણા પૈસા માની લ્યો કે આપણે વર્ષ સમય દરમિયાન એક લાખ રૂપિયા બચાવ્યા અને એક લાખ રૂપિયા બચાવે એમાંથી આપણા ઘરની અંદર કોઈ બીમાર પડી ગયું તો પચાસ હજાર એમાં વયા ગયા, પચીસ હજાર રૂપિયા આપણા ગુમ થઈ ગયા અને પચીસ હજાર રૂપિયાની આપણી ઘરની સાધન સામગ્રીઓ બગડી ગઈ. જેમ કે કોઈ આપણી લક્ઝરી ચીજ બગડી ગઈ, આપણી કાર બગડી ગઈ, આપણી બાઇક બગડી ગઈ કે અન્ય કોઈ પદાર્થ બગડી જાય તો એમની અંદર આપણે એ પૈસા ખર્ચવા પડે છે.
ખબર
એટલે સરેરાશ જો આપ ગણતરી કરો તો આપે જે અન્ય લોકો માટે અથવા તો આનંદ માટે જે કાંઈ પણ ખર્ચો કર્યો છે એ ખર્ચો કોઈ ગેરરીતે ગયો નથી. આથી કરી અને આપને મારી વિનંતી છે કે ધામધૂમથી આપ પણ દિવાળી ઉજવો, કારણ કે જે આજે કમાયેલા છે એ વાપરશો નહીં, કદાચ સાચવશો તો આપણામાં કહેવત છે ને કે કીડીનું હેંગડું તેતર ખાય, એમ કદાચ એવી ઘણી બધી પેઢીઓ પણ જોયેલી છે કે જે કરોડોપતિ છે, પરંતુ એને એને એ પોતે તો ન વાપરી શક્યા, પરંતુ એના છોકરા પણ વાપરી શકતા નથી. ઘણા લોકો સાત સુધી પેઢી સુધી ખાઈ શકે એટલું ભેગું કરીને જાય એવું પણ કહે છે, પરંતુ જેણે ભેગું કર્યું છે એના છોકરા પણ ભેગા ભેગું જ કરવામાં હોય છે અને એના પણ છોકરા ભેગા કરવામાં હોય છે અને અંતે કા વંશનો વેલો પૂરો થઈ જાય છે એટલે કોઈ વાપરવા વાળું રહેતું નથી, અથવા તો કોઈ કારણો અનુસાર તે જપ્ત કરવી પડે છે, સરકારને દઈ દેવું પડે છે, અથવા એ ચોરી થઈ જાય છે અથવા તો ખોવાઈ જાય છે કે અન્ય કોઈ પણ પ્રકારે નાશ થઈ જાય છે. આથી કરીને તે ભોગવી શકતા નથી. તો ભગવાને આપણને ભોગવવા માટે મોકલ્યા છે.
બુદ્ધુ વગરનો આ ઉની કો રખાય.
દેવી ભાગવતનું મૂળ સ્તોત્ર એ છે કે ભોગવવું કઈ રીતે જોઈએ, તો ભોગવવા માટે આપણે રહેવું છે. જો ભોગવવા જો આપણે ન રહીએ તો આપણે એક ટ્રસ્ટી બનીને આવ્યા છે. જેમ જે રીતે કોઈ ટ્રસ્ટના ટ્રસ્ટી હોય, અધિકારી હોય, પ્રમુખ હોય, તે વ્યક્તિ પોતાના ટ્રસ્ટના અન્ય સભ્યોને પૂછ્યા વગર પોતાના માટે પાંચ રૂપિયા વાપરી શકતા નથી. એમ કદાચ આવા લોકો જે છે કે જેની પાસે એક ઘણો બધો પૈસો હોય, પરંતુ તે ક્યાંય ખર્ચ કરી શકતા નથી, દાન પુણ્ય કરી શકતા નથી, કોઈ ગરીબ માણસોને કામ આવી શકતા નથી, સારું ભોજન ખવડાવી શકતા નથી, કોઈને કપડાનું દાન આપી શકતા નથી કે અન્ય કોઈ પ્રકારે તે મદદ કરી શકતા નથી. એ ખરેખર મનુષ્ય જીવન એના માટે નકામું છે. કારણ કે મનુષ્ય અવતાર દુર્લભમ એષામ એષામ જન્મ પુનઃ પુનઃ ન વિદ્યતે. મનુષ્ય અવતાર જે પ્રાપ્ત થયો છે તે ફરી ફરી મળતું નથી. પરંતુ જો મનુષ્ય અવતારને આપ સમજી નહીં શકીએ અને મનુષ્ય અવતાર મળ્યો છતાં પણ જે આપણે આનંદ ઉત્સાહ ઉજવવાનો જે ઈશ્વરે આપણને મોકો આપ્યો છે, ક્યારેક વિચારજો કે આવો મોકો શું બીજા કોઈને આપ્યો છે?
વિષ્ણુ છે, વિષ્ણુ આ વડાડ દે તો.
જો પશુઓને એમ વિચાર આવે કે મારે બે ફટાકિયા ફોડવા તો ફોડી શકે? જો પશુને એમ વિચાર આવે કે મારે કોઈ ગાડી પર સવાર થઈને ફલાણા રાજ્યમાં અથવા ફલાણા સિટીની અંદર કે કોઈ વિદેશની અંદર ફરવા જવું તો પોતાની મરજીથી જઈ શકે?
અહીંયા ના ના જ આવશે આપણો જવાબ. તો અહીંયા મનુષ્યને સ્વતંત્ર છે, જેટલો અધિકાર સ્વતંત્રતા મનુષ્યને મળ્યો છે એટલો કોઈ પક્ષીઓને પણ મળ્યો નથી. કારણ કે પક્ષીઓ પણ પોતાના મનને ધારે, પક્ષીઓ ધારે કે મારે અત્યારે માની લ્યો કે ભોજન કરવું છે તો એ કરી શકે ના, પરંતુ મનુષ્ય પાસે આ વિકલ્પ ખુલ્લો છે.
મરવાના ધંધા કરે.
મનુષ્ય જે ધારે તે કરી શકે છે, પરંતુ મનુષ્યને સાથે સાથે પોતાના માટે જ નહીં બીજાના માટે જીવવાનો અધિકાર આપેલો છે. મનુષ્ય દેહ જે પ્રાપ્ત થયો છે માત્ર પોતાના કે પોતાના પરિવાર માટે નહીં, પરંતુ અન્યને કામ આવવા માટેનું કહેલું છે. આથી કરી અન્યને કામ આવો, અન્ય લોકોને માટે પ્રેરણાદાયક બનો અને અન્ય લોકોને જે કોઈ મદદની જરૂર હોય તે મદદ કરો એવી લાગણી આપણા મનની અંદર ઉદ્ભવવી જોઈએ.
આઘી તો રાખવાય, મારી બાજુમાં ક્યાં રાખી દીધી?
આથી કરી અને જે વાત આપણે લીધી છે કે દિવાળીના તહેવારોને આપણે શા માટે આતિશબાજી સાથે ઉજવીએ છીએ, તો અહીંયા ભગવાન રામની કથાથી માંડીને જ્યારે ભગવતીના નવ દિવસ પૂર્ણ થયા અને વિજયાદશમીના દિવસે ભગવાન રામે જ્યારે રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો અને ત્યાર પછી ભગવાન જ્યારે અયોધ્યા પધાર્યા ત્યારે અયોધ્યાને આખો જગમગાવી દેવામાં આવ્યો હતો અને દીપ પ્રાગટ્ય કરી દેવામાં આવ્યું હતું.
આ મરવી નાખશે મને હો.
તો આ જે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું છે હર્ષોલ્લાસ સાથે કે પ્રભુ આપણી નગરીમાં પધાર્યા છે અને પ્રભુ ફરીથી આપણા રાજા બનશે, આવા ઉત્સાહ સાથે જે અયોધ્યાવાસીઓએ દિવાળી મનાવી હતી.
રુદ્ર, આ હું આ પૂરી થઈ ગયેલ છે?
અનેક દીપોની જે રચના કરવામાં આવી અને અમુક દીપો એક સાથે પ્રગટાવવામાં આવ્યા, જેને આપણે દિવાળી તરીકે ઓળખીએ છીએ.
હા રુદ્ર, આ કેમ પૂરું ઓલું કરેલ છે કેમેરો?
આથી ઘરે ઘરે આજે અનેક પ્રકારની જ્યોત ચલાવવામાં આવે છે. કોઈ દીવાઓની સાથે સાથે જે અત્યારના યુગ પ્રમાણે દીવાઓ તો બધા ચાલુ કરે જ છે, તેલના દીવા, ઘીના દીવા, પરંતુ સાથે સાથે આજ રોજ લાઇટિંગથી પણ, ડેકોરેશનથી પણ આખા ઘર અને બધાને શણગારી દેવામાં આવે છે.
હમ હાલો, હવે હવા કરો. ઓલો ક્યાં
તો એની પાછળનું કારણ છે કે આપણામાં એક હર્ષ છે, એક ઉલ્લાસ છે.
હવે જોતી
ભગવાન રામ જે રીતે અયોધ્યામાં પધાર્યા હતા, કદાચ આપણા આંગણે પણ આવશે, આવા વિચાર સાથે ભગવાન આવી રહ્યા છે એવી શુભ ભાવના સાથે આપણે આ દિવાળીનો ઉત્સવ ઉજવીએ છીએ.
આ તમે આ ઓલી ઓલી કરો ને, મારે ઓલો લેવો છે ઓલામાં. હા, શું કરો છો તમે?
અને ત્યાર પછી જે નૂતન વર્ષ હોય છે, આ નૂતન વર્ષ પોતાના ગયા વર્ષની અંદર જે કાંઈ કોઈ પણ લોકો સાથે મનદુખ થયું હોય, કોઈ પણ લોકો સાથે વેર થયું હોય, કોઈ પણ લોકો પ્રત્યે આપણને દુઃખ થયું હોય કે આપણા થકી કોઈને દુઃખ લાગ્યું હોય, તો તે ભૂતકાળને ભૂલવાની ભાવના સાથે આપણે નવા વર્ષની શુભકામના પાઠવવા માટે આપણે અન્ય લોકોના ઘરે જઈએ છીએ, અન્ય લોકોને મળીએ છીએ, તેની સાથે ભેટીએ છીએ અને સર્વ એ સુખ અને સમૃદ્ધિ આપનારું નવું વર્ષ આપણને મળે, લોકોને મળે એવી શુભ ભાવના સાથે આપણે નૂતન વર્ષના અભિનંદન બધાને પાઠવીએ છીએ.
હમ મને દો.
તો આ નવા વર્ષની અંદર સર્વ કોઈ રાજી ખુશીથી રહી. આ વખતે જે પડતર દિવસ છે, ઘણા લોકોનું એવું કહેવાનું છે કે પડતર દિવસ શા માટે રાખવો? દિવાળીના બીજે જ દિવસે આપણે બેસતું વર્ષ કરી નાખીએ તો ન ચાલે? ન ચાલે.
હવે આ આ ઉતાર, આ ઉતાર.
ઘણા લોકો આવતીકાલે બેસતું વર્ષ પણ કરવાના છે, પરંતુ તે લોકો મારી દ્રષ્ટિએ નહીં પરંતુ જ્યોતિષશાસ્ત્ર અને પંચાંગની દ્રષ્ટિએ પણ ખોટા છે. જે લોકો આવતીકાલે બેસતું વર્ષ કરવાના છે એ ખરેખર યોગ્ય નથી. જો પંચાંગ અને શાસ્ત્ર અને સનાતન ધર્મ પ્રમાણે જો આજે તમે દિવાળી મનાવતા હોય અને જો આવતીકાલે જે પડતર દિવસ અથવા તો ધોકો કહેવામાં આવે છે એને તમે જો મનાવવા ન માગતા હોય તો મારી દ્રષ્ટિએ નહીં પરંતુ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ આ સર્વત્ર ખોટું છે. કારણ કે એક સૂર્ય અને ચંદ્રમાની જે ચાલ હોય છે, જે સૂર્ય અને ચંદ્રની ડિગ્રી પ્રમાણે એનું જે ચલણ હોય છે એની પરથી આપણી તિથિઓ નક્કી કરવામાં આવે છે.
મહાદેવ મહાદેવ.
કોઈ તિથિનો ક્ષય પણ હોય છે, કોઈ તિથિનો વધ પણ હોય છે. એટલે ઘણી તિથિ બે વાર પણ હોય છે. દાખલા તરીકે ઘણી વખત આપણે જોઈએ તો બે વાર આઠમ આવે, બે વાર સાતમ આવે, અથવા તો એ આવતી પણ નથી. તો આ જે વાત છે એ સર્વત્ર વાત આપણે ધ્યાન દોરવી જોઈએ. અન્યથા જો ઘણા લોકો એમ કહે કે ભાઈ મનાવી લઈએ તો શું વાંધો, મનાવી લઈએ તો તમે સનાતન અને પંચાંગને અને શાસ્ત્રને નથી માનતા. કારણ કે શાસ્ત્રની અંદર જ્યારે મનાઈ કરવામાં આવી છે, બાકી તો શું આ આટલા આટલા જ્યોતિષકારો, આટલા આટલા કથા પંચાંગ રચયિતા શું ખોટાઓ છે કે જેઓએ પંચાંગની અંદર ધોકો અથવા તો પડતર દિવસ તરીકે લખેલું છે? કારણ કે તિથિની ઘટ હોવાના કારણે અથવા તો તિથિની વધ હોવાના કારણે જ્યારે એ બીજું વર્ષ સૂર્ય અને ચંદ્રની ગતિ પ્રમાણે ચાલુ જ નથી થતું, તો તમે આવતા વર્ષની વધામણી કઈ રીતે કરી શકો? આથી કરી આપ સર્વને વિનંતી છે કે જે લોકો પણ મંગળવારે આ બેસતું વર્ષ ઉજવવાનો વિચાર કરી રહ્યા છે તે લોકોએ બીજા વર્ષે બીજા દિવસે એટલે કે મંગળવારે આ ઉત્સવ ન ઉજવવો જોઈએ.
ક્યાં હવે ફટાકિયા પૂરા કે છે હવે? હવે છે કે હર્ષા?
કારણ કે આ ઉત્સવ આપણે બુધવારે જ ઉજવવાનો છે. કારણ કે મંગળવારે સાંજે પાંચ કલાક ચોપન મિનિટ અને ઓગણચાલીસ સેકન્ડ સુધી તો અમાસ છે. એટલે સનાતન ધર્મની પરંપરા અનુસાર જ્યારે અમાસ છે તો આપ બેસતું વર્ષ કઈ રીતે કરી શકો?
આમરે આમરે યુવરાજ,
અને બેસતું વર્ષ જે આપણી પ્રાતઃકાળનો સમયની અંદર ઉજવવામાં આવે છે, કારણ કે અમુક તિથિઓ જોવી જોઈએ કે એ તિથિ ક્યારે આવે છે. દાખલા તરીકે જન્માષ્ટમી હોય, પરંતુ જન્માષ્ટમી જો આજ દિવસે બપોરે પાંચ અને ચોપન મિનિટ પછી જે ઓગણચાલીસ સેકન્ડે જે અમાસ પૂરી થાય છે અને એકમ બેસે છે, એવી જ રીતે જો આઠમ ત્યારે થતી હોય તો જન્માષ્ટમી તે દિવસે જ ઉજવવી જોઈએ. કારણ કે અહીંયા દિવસ અને રાત્રિઓના તહેવારની માન મર્યાદા હોય છે.
હર્ષા વા નાખ દે,
દિવસ અને રાત્રિના તહેવાર પ્રમાણે આપે બેસતા વર્ષની ઉજવણી બુધવારના રોજ જ કરવી જોઈએ અને બુધવારથી જ આપણે બેસતું વર્ષ પ્રાતઃકાલે બેસે છે.
રેવા દે, કપડા બગડે.
આથી પ્રાતકાલ જો આપણે ગણીએ તો બુધવારની ગણાય. આથી બુધવારે આપ બેસતું વર્ષ કરો. આપ સર્વને નૂતન વર્ષ અભિનંદન. અને હા, ફરીથી કહું છું કે આપે આ નૂતન વર્ષની અંદર જય શ્રી રામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય માતાજી વગેરે શબ્દોનો ઉપયોગ કરવાનો છે. નૂતન વર્ષ અભિનંદન બોલવાનું છે. આ ભગવતીની અસીમ કૃપા આપની ઉપર વરસતી રહે, દેવાદિદેવ મહાદેવની અસીમ કૃપા આપની ઉપર વરસતી રહે તેવી હાર્દિક શુભકામના સાથે સૌને સૌ પંડ્યા પરિવાર તરફથી સૌને નૂતન વર્ષ અભિનંદન. અને આ નવા વર્ષની અંદર આપના સર્વ ભૂતકાળના દુઃખો દૂર થાય અને નવા વર્ષની અંદર આપ સારી ઈચ્છાઓ જે કરી રહ્યા છો તમામ સારી ઈચ્છાઓ આપ પ્રાપ્ત કરી શકો એવી શુભેચ્છા સાથે જય મહાદેવ.
હાલો મીના મીના ડીકા.
સર્વનું કલ્યાણ.